ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું ધોરાજીમાં ઉબડખા રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું ધોરાજીમાં વરસાદ રસ્તાઓની હાલત બની છે કફોડી ધોરાજીના રસ્તાઓ પર પડ્યા છે મસ્ત ખાડાઓ હાલ ધોરાજી નગરપાલિકામાં હાલ છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને ઝઘડાવા શહેરના કોંગ્રેસે પોસ્ટર લગાવી અને તંત્રની ઊંઘ ઉડાડવાનો પ્રયાસ કર્યો છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકાને તંત્ર પર સાધ્યું નિશાન વસોયાએ કહ્યું કે લોકોને પડતી હાલાકી

હું સમજીને આ બોલું છું હજારો ની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને અને નગરપાલિકાનું તંત્ર ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી

જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખા ગુજરાતની અંદર ધોરાજીથી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું એનો આક્રોશ આક્રોશ છે ને એ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે ક્યારેક આવે

તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જૂનાગઢ રોડ એ રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક એવો અકસ્માત થાય કોઈ નક્કી નથી આજે ધોરાજીમાં ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે અને ધોરાજીની જનતાઓને પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળવાની હોય ત્યારે આ માર્ગ ઉપર એટલી હદે ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતું કોન્ટ્રેક્ટરને ખાલી નોટિસ આપીને મન બનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટર દ્વારા અધિકારીને કટકી પહોંચાડતા હોય અમે અમને લાગી રહ્યું છે સાંસદ સભ્ય અને ધારાસભ્યના પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે શું કે પોસ્ટર કોસ્ટર શું યોગ્ય મારે જે પોસ્ટર માહિલા છે એમાં અમે પોસ્ટર મારનારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર માહિલા છે એ ખરેખર હકીકત છે ઘોડાજીમાં રોડ અને ઢોળ રોડના ખાડા અને ઢોળને ખૂબ જ ત્રાસ છે સખત અને સખત આપની સીમા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો